સુરત ગણેશ પંડાલમાં પથ્થરમારાને લઈ એક્શનમાં પોલીસ. Surat Police કમિશનર કચેરીએ શાંતિ સમિતિની બેઠક મળી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં આ બેઠક મળી. બેઠકમાં શાંતિ સમિતિના વિવિધ સભ્યો હાજર રહ્યા. સૈયદપુરા ગણેશ પંડાલમાં થયેલા પથ્થરમારા અંગે ચર્ચા કરાઈ. શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ કમિશનરે અપીલ પણ કરી. પથ્થરમારો કરનારા યુવાનોને સાચા માર્ગ પર લાવવા અપીલ. શાંતિ સુમેળભર્યું વાતાવરણ જળવાઈ રહે તે દિશામાં પ્રયાસ કરવા સૂચન પણ કરવામાં આવ્યા છે. તો કોમી એકતાનું વાતાવરણ જળવાઈ રહે તે દિશામાં પ્રયાસ કરવા અપીલ પણ કરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, શાંતિ સમિતિની બેઠક મળી હતી, શું ચર્ચાઓ?
બિલકુલ, સૈયદપરામાં ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટના બની હતી અને આ ઘટના બાદ જે સમગ્ર વિસ્તારમાં તંગદિલી સર્જાઈ હતી. કોમી એકલાસભર્યા વાતાવરણ વચ્ચે દરેક તહેવારો અહીંના લોકો ઉજવતા આવ્યા હતા અને આ વચ્ચે બનેલી આ ઘટનાએ સુરતને બદનામ કરી હતી અને તેને લઈને જ સુરતમાં શાંતિ અને સુમેળભર્યું વાતાવરણ જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની એક બેઠક છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે બોલાવવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં મળેલી આ શાંતિ સમિતિની બેઠકમાં સમિતિના વિવિધ સભ્યો છે તે હાજર રહ્યા હતા અને પોલીસ કમિશનર દ્વારા પણ હાલ ગણેશ ચતુર્થીનો પર્વ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં જ્યારે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરનાર છે, તદુપરાંત નવરાત્રી જેવા તહેવારો પણ આવી રહ્યા છે, ત્યારે આ તહેવારો દરમિયાન છે તે તમામ તહેવાર શાંતિપૂર્ણ માહોલની અંદર સંપન્ન થાય અને કોમી એકલાસભર્યું વાતાવરણ જળવાઈ રહે તે દિશામાં પ્રયાસ કરવા તમામ સભ્યોને સૂચન કરવામાં આવ્યું હતું. કોઈ પણ સમાજના કોઈ પણ પ્રશ્નો હોય તો તે પ્રશ્નો પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવે તેવી પણ રજૂઆત છે તે કરી હતી અને અપીલ પણ કરવામાં આવી હતી. એટલે આ સમિતિના સભ્યોને આ મહત્વપૂર્ણ સૂચનો છે તે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કરવામાં આવ્યું છે અને જે પથ્થર ફેંકનારા વ્યક્તિઓ હતા તેઓને સાચા માર્ગ ઉપર લાવવા અને આવા તત્વોને પ્રોત્સાહન નહીં આપવા માટે પણ ખાસ છે તે અપીલ કરાઈ હતી. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.